નમસ્કાર, મારું નામ ડૉક્ટર નિશા દુલેરા, શ્રી સરકારી માધ્યમિક શાળા કુંડળ, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદથી હું આવું છું. ઝોન કક્ષાના ઇનોવેશનમાં મેં જે ઇનોવેશન રજૂ કર્યું છે એનું ટાઇટલ છે લર્ન બાય your self. મારું જે આ ઇનોવેશન છે એ ધોરણ દસના બાળકોને ધ્યાનમાં રાખીને મેં તૈયાર કરેલું છે. એની અંદર ધોરણ દસના બાળકોને ચિત્ર વર્ણન આવે છે, એના વિશે મેં મારું ઇનોવેશન તૈયાર કર્યું છે. એની અંદર તમે જોઈ શકો છો તે પ્રમાણે એક ચિત્ર સૌથી પહેલાં આપણે બાળકોને બતાવીશું અને એ ચિત્રની અંદર આપણે બાળકોને સૌથી પહેલાં એ પૂછવાનું છે કે એ ચિત્રમાં બાળકને શું શું દેખાઈ રહ્યું છે. બાળક અંદર જે પણ કંઈ પ્રવૃત્તિ ચાલી રહી હશે, જે પણ કંઈ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ દેખાશે એના વિશે બોલશે. પછી આપણે એવું કરવાનું છે કે એની અંદર જે વસ્તુ, વ્યક્તિ, પદાર્થ કે જે પ્રવૃત્તિઓ દેખાઈ રહી હોય તેના વિશેના સ્પેલિંગ આપણે બાળકોને આપવાના છે. આ સ્પેલિંગ વર્ગના દરેક બાળક ટર્ન બાય ટર્ન તૈયાર કરશે. શરૂઆતમાં મેં મારો જ્યારે આ પ્રયોગ શરૂ કર્યો ત્યારે આ પ્રમાણે અલગ અલગ કાર્ડ બનાવેલા હતા. આ કાર્ડની અંદર સપોઝ કે આ ગાર્ડનનું ચિત્ર છે, તો ગાર્ડન અંગેના એ ગાર્ડનની અંદર જે જે શબ્દનો ઉપયોગ થાય છે એ શબ્દના ચિત્રો ચિત્રો પ્રમાણે એ શબ્દને અલગ અલગ બનાવેલો છે. અને પછી વર્ગના દરેક બાળક એક પછી એક આ કાર્ડ લેશે અને એ પ્રમાણે એ એની અંદર જેટલા પણ શબ્દો વપરાય છે એ બધા શબ્દોનો પ્રયોગ કરશે. આ પ્રમાણે ગાર્ડન વિશેના જે બધા શબ્દો છે એ બાળક શીખી જાય છે. પછીથી આપણે એને વાક્ય રચના તરફ લઈ જઈશું અને જ્યારે વર્ગના બધા જ બાળકો બધા જ શબ્દો શીખી જાય છે પછી આપણે એક એવો દિવસ નક્કી કરીશું કે જ્યારે વર્ગના બાળકો છે એ ગાર્ડન વિશેના જે સ્પેલિંગ હોય એ બધા જ યાદ કરીને લખે. તો તમે જોઈ શકો છો કે આ અમારું એક સ્પેલિંગ બોક્સ છે. આની અંદર વર્ગના બાળકો સ્પેલિંગ તૈયાર કરીને આવે પછી વર્ગની અંદર જ સ્પેલિંગ લખશે અને વર્ગના જ બાળકો અંદર અંદર એ સ્પેલિંગની ચકાસણી કરશે. ત્યાર પછીથી હું પણ આ સ્પેલિંગ બરાબર લખ્યા છે કે નહીં અથવા તો બાળકોને બરાબર સ્પેલિંગ આવડ્યા છે કે નહીં તેની પણ ચકાસણી કરીશ. આ પ્રમાણે મેં અત્યાર સુધીમાં ટોટલ વીસ જેટલા ચિત્ર વર્ણન કરતા બાળકોને શીખવ્યું છે. એટલે મારો જે મેઇન હેતુ છે આ ઇનોવેશનનો એ એ છે કે બાળકો જે ચિત્રવર્ણન છે એના માટે જે જરૂરી સૌથી મહત્ત્વની વસ્તુ છે વોકેબ્લરી, કે જે બાળકો પાસે ઘણી ઓછી જોવા મળી હતી મને, તો એ વોકેબ્લરી છે એ શીખે અને એ શબ્દ વોકેબ્લરી એની જેમ જેમ વધતી જાય છે એમ એ એના આધારે એ વાક્ય રચના બનાવતા શીખતા જાય છે. તમે જોઈ શકો છો કે મારી પાસે મારા વર્ગના જે બાળકો છે, જેમ કે આ દિવાળી સેલિબ્રેશન વિશેનું જે ચિત્ર હતું એના પરથી એ જે શબ્દો શીખ્યા છે અને શબ્દો પછી એ જે વાક્ય રચના બનાવતા શીખ્યા છે એ પણ છે. એટલે મારા ઇનોવેશનનું જ્યારે મેં શરૂઆત કરી ત્યારે એની મુખ્ય સમસ્યા એ હતી કે મારા વર્ગના જે બાળકો છે એનું અંગ્રેજી વિષયનું શબ્દ ભંડોળ ઘણું ઓછું હતું. એ લોકોને ચિત્રવર્ણન કરવામાં મુશ્કેલી પડતી હતી. માતૃભાષામાં તો એ ચિત્રવર્ણન કરી શકતા હતા, પરંતુ અંગ્રેજી ભાષાનું શબ્દ ભંડોળ ઓછું હોવાના કારણે તેઓ ચિત્રવર્ણન કરી શકતા ન હતા. તો મારી આ સમસ્યાને મેં ધ્યાનમાં લીધી અને બેઝિકથી જ એમને શબ્દો જ સૌથી પહેલાં શીખવાડ્યા અને પછી એના આધારે ધીમે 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 એમને વાક્ય રચના કરતાં શીખવ્યું. જ્યારે મેં મારા આ નવતર પ્રયોગની શરૂઆત કરી ત્યારે મારા વર્ગના દસ ટકા બાળકોને ચિત્ર વર્ણન આવડતું હતું, પરંતુ ધીમે ધીમે અત્યાર સુધીમાં અત્યારે મારા વર્ગના ચાલીસ ટકા બાળકો સરસ રીતે ચિત્ર વર્ણન કરી તેના આધારે વાક્ય રચના બનાવતા શીખ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા તે પ્રમાણે અહીંયા ઘણા બધા ચિત્રો અને એ ચિત્રોની અંદર જે જે શબ્દોનો પ્રયોગ થયો છે એ બધા જ શબ્દો મેં અહીંયા બાળકોને જે આપેલા છે એ અહીંયા મૂક્યા છે. સાથે સાથે ઘણીવાર એવું પણ થાય છે કે આપણે બધા જ જે શબ્દો છે એ બાળકોને નથી આપી દેવાના. ઘણા ખરા શબ્દો એવો છે એ બાળકો સેલ્ફ લર્નિંગથી શીખશે, જેમ કે અંગ્રેજી ડિક્શનરીનો ઉપયોગ કરશે. હવે ઘણા ખરા હવે મોટાભાગના બાળકો ફોન પણ યુઝ કરે છે ઘરે, તો એ ગૂગલ ફોર્મની અંદરથી એ જે શબ્દો છે એનો ગુજરાતી અર્થ એ પણ શીખી લાવશે. આમ કરતાં કરતાં બાળકો ચિત્રની અંદર જેટલા પણ શબ્દો હોય એ બધા જ શબ્દો શીખી જશે. સાથે સાથે હવે એવું પણ થયું છે કે હવે હું અત્યારે મારા વર્ગના જે બાળકો છે એને જે ન્યૂઝપેપરની અંદર કટિંગ્સ આવતા હોય છે અથવા તો મેગેઝિનની અંદર જે કટિંગ આવતા હોય એના આધારે પણ એવા જે અંદર જે શબ્દો હોય એના પણ અંગ્રેજી શબ્દો શોધી લાવવાનું કહું છું અને એના આધારે પણ તેઓ વાક્ય રચના બનાવતા થાય એ માટે પણ હું બાળકોને તૈયાર કરી રહી છું. નમસ્તે.